તો જો ફ્રેન્ડ્સ, આ ચકલીના માળા છે. જો કેટલી બધી ચકલી છે અંદર છે ને. જો ફ્રેન્ડ્સ, કેટલી બધી ચકલી, એક એક માળામાં કેટલી બધી ચકલીઓ રહે છે અંદર. જો તમે એનો માળો તો જો કેવો ગૂંથેલો છે, કેવી કરામત છે એનું કામ જોવો મસ્ત. જો ફ્રેન્ડ્સ, અહીંયા દેશી બાવળ છે, એમાં એને માળા બનાવે છે. જો ચકલી, કેટલી બધી ચકલી છે. અહીંયા ઘણો બધો દેશી બાવળ છે અને અહીંયા ચકલી પણ છે ઘણી બધી. માળામાં બેઠ્યું છે અને બાકી ગયું છે ખાવા. અને જો મસ્ત છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને અમારો વીડિયો? જો ચકલીના માળાનો, મેં પણ આ પહેલી વાર માળો જોયો છો. સુગરીના માળા હોય એવા એ ખબર છે, પણ આજે ચકલીનો પણ માળો છે આવો. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.